મારા માટે પાણી ભરતો આવજે. હાલ આવું છું. આમાંથી સિક્કા કેમ નીકળે છે? આ સિક્કા તો સોનાના સિક્કા હોય એવું લાગે છે. એલા એ, અહીંયા આવતો, આ જોતો શું થયું? અને આ ઢગલો શાનો છે? આ તો સોનાના સિક્કા હોય એવું લાગે છે. તું ગાડીમાંથી બેગ લેતો આવ, આ સોનાના સિક્કા બધા ભરી લઈએ. આપણે તો માલામાલ થઈ ગયા. આપણે આ જમીન રાખી લઈએ. બોલો, આ જમીન કેટલામાં આપવાની છે? તમે જે જમીન જોઈ છે ને, એ જમીન એક કરોડમાં આપવાની છે. અમે જરાક વાત કરીને આવીએ. આ જમીનમાં નકરું સોનું છે, સોનું. આ જમીન લઈ અને આપણે અરબો ખરબોમાં રમશું. જમીન લઈ લઈએ. આપણી પાસે પૈસા નથી, એક કરોડ રૂપિયા લાવવા ક્યાંથી? આ પચાસ લાખની ગાડી આપણે એને એક કરોડમાં ચિપકાવી દઈએ. હવે આ જમીન તમારી અને ગાડી મારી. ચાલ, આપણે ડંકીમાંથી સોનું કાઢીએ. આમાંથી કેમ કાંઈ નીકળતું નથી? જોર લગાવ, જોર, નીકળશે. આમાં ક્યાં કઈ નીકળે છે? આપણે પેલી સોનાની બેગ લેતો આવજા. એ બેગ તો ગાડીમાં જતી રહી. એલા, તે તો અરબો ખરબોમાં રમવાના સપના દેખાડી અને રોડે ચડાવી દીધા, રોડે.